દેવ મહાદેવ પરમ કૃપાળુ છે સૃષ્ટિના પાલનહાર અને સમગ્ર સૃષ્ટિના સંહારની ક્ષમતા ધરાવતા મહાદેવ પોતાના ભક્તો પર હેત વરસાવનારા પણ છે શિવજીના બાળ જ્યોતિલિંગ માનું પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ગુજરાતના સૌરાષ્ટ્રમાં સ્થિત છે પરંતુ આપને જાણીને નવાઈ લાગશે કે રાજસ્થાનના ડુંગરપુરમાં પણ મહાદેવના આ જ કલ્યાણકારી સ્વરૂપના દર્શન ભક્તોને થાય છે અહીં મહાદેવ દેવ સોમનાથના નામે પ્રખ્યાત છે

આ આબેહ સોમનાથ મહાદેવ જેવું સ્થિત છે રાજસ્થાનના ડુંગરપુરમાં સ્થિત આ દેવ સોમનાથ મંદિર લગભગ બારમી સદીમાં નિર્માણ પામેલું મનાય છે આ મંદિર માલવા શૈલીમાં બનાવાયેલું છે આ મંદિર પંચોતેર જેટલા વિશાળ સ્તંભો પર સ્થિત છે આ મંદિરનું મુખ્ય શિખર જમીનથી લગભગ છોતેર ફૂટ ઊંચું છે અને મંદિરનો ઘેરાવ ચારસો ફૂટ પહોળો છે આટલું વિશાળ મંદિર કે જાણે સોમનાથ મંદિરની જ આબેહૂબ પ્રતિકૃતિ હોય મંદિરમાં જગ્યાએ જગ્યાએ સુંદર નકાશી અને કલાકૃતિના ઉત્કૃષ્ટ નમૂના પણ ભક્તોને અચૂક જોવા મળે છે મંદિરમાં દેવ સોમનાથના દર્શન કરવા માટે પાંચ દાદરા નીચે ઉતરીને તેના મુખ્ય ગર્ભગૃહમાં જવું પડે છે જ્યાં ભક્તોને દર્શન થાય છે મહાદેવના લિંગ સ્વરૂપના જે ભક્તો પોતાની માનતા માંગીને પ્રાપ્ત કરે છે શિવજીના આશીર્વાદ અહીંયા કા જો શિવલિંગ હે વો સ્વયંભૂ હે ઇસકા કોઈ નિર્માણ નહી કિયા ગયા હે ઓર અપને આપ પ્રકટ ہوا ہوا હે ઓર અહીંયા પે જો ભી માનતા રાખતે હે યો ઇસકી પૂરી હોતી હે જેસે અહીંયા પે માનતા રાખતે હે કે જેસે કે મેરા કોઈ કામ નહી હો રહા હે જેસે હો ગયા

અહીંના સ્થાનિકો કહે છે કે મુઘલોના સમયમાં રાજા ઔરંગઝેબે આ મંદિરમાં ચઢાઈ કરી હતી અને આ મંદિરના શિખર પર સ્થિત સોનાની નકાશી અને ગુંબજ લૂંટી લીધા હતા લગભગ બે વાર આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે અને હવે આ મંદિર પુરાતત્વ વિભાગના હસ્તક આવતું હોવાથી આ મંદિરની સુંદર રીતે સાર સંભાળ કરવામાં આવી રહી છે એ મંદિર દેવસોમનાથ કે નામ સે પુકારા જતા

આ મંદિર આમ તો સુંદર આરસના પથ્થરોથી બનાવાયેલું છે જે ઉદેપુરના બરોડા ગામેથી લાવવામાં આવ્યા હતા સ્થાનિક લોકોનું કહેવું છે કે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં અહીં પાસેની નદીમાં આવેલ ઘોડાપુરના કારણે આ મંદિરમાં પાણી ભરાઈ ગયું હતું જેથી કરીને આ મંદિરના પથ્થરોની સ્થિતિ ખરાબ થઈ ગઈ છે સ્થાનિકોનું માનવું છે કે આ મંદિર લોકોની મનોકામના પૂરું કરનારું છે અને જે જે ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે તે યથાશક્તિ અહીં અનાજનું દાન કરીને સદાશિવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે સ્થાનિકો એમ પણ માને છે કે રાજસ્થાનના જે જે ભક્તો દાદાના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને નથી જઈ શકતા તે અહીં દેવ સોમનાથ દાદાના દર્શન કરીને પ્રાપ્ત કરે છે સોમનાથ મહાદેવના અનન્ય આશીર્વાદ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ